રાજકોટમાં પતંગ બજારમાં મંદી જોવા મળી. રાજકોટની સૌથી મોટી માર્કેટમાં પતંગ ખરીદીમાં મંદી જણાય. ગ્રાહકોની આશમાં વેપારીઓ રાહ જોતા જોવા મળ્યા. રાત્રિના સમયે ખરીદી ખુલવાની વેપારીઓને આશ છે.
મકર સંક્રાંતિને હવે ગણતરીની કલાકો જ બાકી રહી છે ને તેને જ લઈને રાજકોટનું સદર બજાર છે, જે કે પતંગ માર્કેટ કહેવામાં આવે છે. સીધા જ દ્રશ્યો જોઈ શકાય છે કે લોકો છે તે ખરીદી કરવા આવ્યા છે. અવનવી પતંગો છે, અવનવા દોરા છે, તેની ખરીદી કરતા લોકો નજરે આવી રહ્યા છે. પરંતુ જે રાબેતા મુજબ માર્કેટ હોય છે તેના કરતા ક્યાંક ટ્રાફિક છે તેમાં ઘટાડો છે તે જોવા મળતો હોય તેવું લાગી રહ્યું છે. જે અવનવી જે પતંગોની સાથે લોકો ખરીદી કરી રહ્યા છે, રીલ છે, માથે મોઢે પહેરવાના માસ્ક છે, જે તમામ વસ્તુઓ ખરીદી કરતા લોકો છે તે નજરે આવી રહ્યા છે. કારણ કે જે રીતના વાત કરવામાં આવે તો આ વર્ષે વીસ ટકા જેટલો ભાવ વધારો છે, પરંતુ તેની વચ્ચે ક્યાંક માર્કેટની અસર છે તે છે તે જોવા મળી રહી છે. લોકો જે ગ્રાહકો છે તેને આકર્ષણ કરવા જે ચીસિયાળો નાખતા હોય છે, લોકો ગ્રાહકોને ખેંચવાના પ્રયાસો છે તે કરતા નજરે આવતા દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. કારણ કે જે માર્કેટ છે તેમાં હાલ અત્યારે જે ટ્રાફિક હોવો જોઈએ તે પૂરતા પ્રમાણમાં ટ્રાફિક જોવા નથી મળતો. જે પતંગના વેપારી છે તેની સાથે વાત કરશું. શું કહો છો, ગયા વર્ષ કરતા આ વર્ષે કેવી અસર જોવા મળે?
આ વર્ષ સારું છે. અંદર બાજુ બોલે ના છૂટાઈ આપજો બોલ સાહેબને.
તો જે રીતના વાત કરવામાં આવે જે ક્યાંક અસર છે તે જોવા મળી રહી છે, એટલે કહી શકાય કે અન્ય શું કહેશો, ગત વર્ષે કરતા આ વર્ષે ક્યાંક ટ્રાફિક હજી ઘટાડો જોવા મળે, શું લાગે?
હજી આમ ગયા વર્ષે કદાચ ટ્રાફિક એટલો નથી, પણ ચાલે. સાચી ખબર તો આજે ખબર પડે, કારણ કે દર વર્ષે રાત પડશે ને એની મજા પછી ખબર પડશે કે પબ્લિક કેટલી ઉત્સાહમાં છે, શું છે, કેટલો વર્ગ લેવાવાળો છે, કેટલો વર્ગ ખાલી ચક્કર મારવાવાળો છે, એના ઉપર ખબર પડે.
રાત પડશે એટલે ભાવ વધારો કંઈક વીસ ટકા જેવો,
આ વખતે સો ટકા ગયા વર્ષે કરતા પતંગો બધે માર્કેટમાં બધે મોંઘી છે. અમને હોલસેલ ભાવમાં એટલી મોંઘી મળી છે, તો અમારે ગ્રાહકને કેમ સમજાવો? કારણ કે ગ્રાહક અત્યારે સસ્તું ને સારું માંગે છે, પણ ઉપરથી ભાવ હવે વધવા માંડ્યો છે. એના હિસાબે શું છે, થોડોક માર પડ્યો છે, પણ વાંધો નહીં આવે.
રાતની હજી રાહ હોય, આશા
હા, રાસ આશા અમર છે, રાતે સાચો ખેલ છે. જે જે.
વાત કરવામાં આવે સદર બજારની માર્કેટમાં રાત પડે એટલે આગલે દિવસે મકર સંક્રાંતિના આગલા દિવસે ટ્રાફિક જામ હોય છે, કારણ કે રાત્રિ દરમિયાન લોકોની ભીડ છે અહીં જોવા મળતી હોય છે. એટલે કહી શકાય કે હજી પણ વેપારીઓ છે તે આશા રાખીને બેઠા છે, કારણ કે જે રીતના વાત કરવામાં આવે તો સવાર થતાં જ હજી માર્કેટની શરૂઆત થઈ છે ખુલવાની, પરંતુ રાતના પણ હજી વેપાર ઉદ્યોગ ખુલે, કારણ કે જે રીતના પતંગ લેવાવાળા છે હજી નોકરીએ ગયા હોય છે ને કોક કારખાનામાં પણ કામ કરતા હોય છે. એટલે કહી શકાય કે હવે રાતની આશા રાખીને છે તે પતંગના વેપારીઓ છે તે રાહ જોઈને બેઠા છે કે જેમ સાંજ પડે તેમ ટ્રાફિક છે ખરીદીમાં વધારો થાય તેવી આશા રાખીને બેઠા છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.